Hello guys, welcome to my channel Cook with Vibhuti. આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. તો આજે ફરી એક વખત હું તમારા ડાયટમાં હેલ્પફુલ થાય એવું પ્રોટીનથી ભરપૂર ચણાનું સલાડ બનાવવાની છું, જે ખૂબ જ ઓછા ઇન્ગ્રેડિયન્ટ સાથે બની જશે. તો સૌથી પહેલાં chana salad બનાવવા માટે કાળા ચણા લીધેલા છે, જેને રાત્રે 7થી 8 કલાક માટે પલાળી લીધેલા છે. ત્યારબાદ 1 ટેબલ સ્પૂન જેટલું મીઠું એડ કરીને પ્રેશર કુકરમાં 3થી 4 સીટી થાય ત્યાં સુધી તેને બાફી લેવાના છે. ચણા બાફતી વખતે એટલું ધ્યાન રાખવાનું છે કે ચણા એકદમ બફાઈ જવા જોઈએ, નહીં તો ચણાનો એવો ગુણધર્મ છે કે તમે ચણાને થોડીવાર મૂકી રાખશો તો ચણા કડક થઈ જશે. તો એવું ન થાય સલાડમાં, એટલા માટે આ રીતે ટેક્સચર આવે ત્યાં સુધી ચણાને બાફી લેવાના છે. તો ચલો સ્ટાર્ટ કરીએ સલાડ બનાવવાનું. સૌથી પહેલાં 3 ટેબલ સ્પૂન જેટલું ઓઇલ લેવાનું છે. તેલનો બને એટલો ઓછો ઉપયોગ કરવાનો છે. ત્યારબાદ તેમાં અડધી ટેબલ સ્પૂન જેટલી હિંગ એડ કરીશું. હિંગ ઓપ્શનલ છે, તમે ઈચ્છો તો એને ઇગ્નોર કરી શકો છો. ત્યારબાદ 1 ટેબલ સ્પૂન જેટલી રાઈ એડ કરીશું. 3 ટેબલ સ્પૂન જેટલું જીરું એડ કરવાનું છે. જીરું તમે જેટલું વધારે એડ કરશો એટલો સારો ટેસ્ટ આવશે. 3 ટેબલ સ્પૂન જેટલા તલ એડ કરીશું. ત્યાર પછી તેમાં 1 ટેબલ સ્પૂન જેટલી લસણ અને આદુની પેસ્ટ એડ કરીને બધું જ ધીમા તાપે સાતળી લઈશું. જ્યાં સુધી લસણની કચાશ ના દૂર થાય અને તલ શેકાઈ ના જાય ત્યાં સુધી આપણે તેને સાંતળવાનું છે. હવે બધું સંતળાઈ જાય ત્યાર પછી તેમાં જે આપણે ચણા બાફી લીધેલા છે તે એડ કરી લઈશું. ત્યારબાદ બધું મિક્સ કરી લઈશું. હવે આપણે ચણામાં મસાલા બધા એડ કરવાના છે. તમે તમારા રીતે મસાલાને વધતા ઓછા કરી શકો છો. અહીંયા મેં 1 ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કર્યો છે. ત્યારબાદ 1 ટેબલ સ્પૂન જેટલી હળદર અને મસાલા બળી ના જાય એટલા માટે 2 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીને મિક્સ કરી લઈશું. ત્યારબાદ 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું એડ કરી દઈશું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. બધા મસાલા મિક્સ થઈ જાય એટલે આપણે એમાં કોથમીર એડ કરીશું. તો હવે સર્વ કરવા માટે પ્રોટીનથી ભરપૂર અને ખૂબ જ ઓછા ઇન્ગ્રેડિયન્ટ સાથે બની જતું એવું chana salad રેડી છે. તો એક સર્વિંગ પ્લેટમાં હવે તેને સર્વ કરી લેશું. ત્યારબાદ ઉપરથી ગાર્નિશિંગ માટે કોથમીર એડ કરવાનું છે.
તો તૈયાર છે પ્રોટીનથી ભરપૂર એવું chana salad. એક હેલ્ધી બ્રેકફાસ્ટ તરીકે અથવા તો diet food તરીકે પણ તમારા માટે બેસ્ટ ઓપ્શન છે આ સલાડ. તો તમે અચૂકથી ટ્રાય કરજો અને જરૂરથી મને જણાવજો કમેન્ટ બોક્સમાં. ફરીથી મળીશું આ ચેનલ પર, ત્યાં સુધી બાય, ટેક કેર.